સરીગામ જીઆઈડીસી જેબી કેમ ઇન્ડસ્ટ્રીનો કેમિકલ વેસ્ટ ગટરમાં જતા જીપીસીબીએ લાલ આંખ કરીને તપાસ શરૂ કરી છે. જેબી કેમ કંપનીની બહાર ગટરમાં કેમિકલ જેવું રંગીન પાણી જોવા મળ્યું હતું, જેથી જાગૃત નાગરિકે પહેલીવાર કમ્પ્લેન કરી અને જીપીસીબીની ટીમ ત્યાં પહોંચી હતી અને કલરયુક્ત પાણીનું સેમ્પલ લઈ તપાસની કાર્યવાહી આગળ હાથ ધરી છે. બાકીના દિવસોમાં જીપીસીબીના બાજુમાંથી ગટરમાં કલરયુક્ત પાણી કે પછી કેમિકલયુક્ત પાણી કહી શકાય તેવું નજર પડવી હોવા છતાં આંખ આડા કાન કરતું હતું તેવું લોકોમાં ચર્ચાયું હતું. પણ આ જાગૃત નાગરિકે જીપીસીબીને ફરિયાદ કરી અને જીપીસીબીના અધિકારી તુરંત આવી પહોંચ્યા હતા. જ્યારે કંપનીના સંચાલકોને જાણ કરવામાં આવી અને કર્મચારીઓને બોલાવવામાં આવતા તેઓ ગટરમાંથી પાણી ડોલ વડે ભરીને કંપનીમાં લઈ જવા લાગ્યા હતા. તે જ સમયે જીપીસીબીના અધિકારીઓની ટીમ આવી પહોંચતા કંપની મેનેજરનું કામ નિષ્ફળ ગયું હતું. જીપીસીબીના અધિકારીઓએ સેમ્પલ એકત્ર કરીને કંપનીની મુલાકાત લીધી અને વધુ તપાસ હાથ ધરી હતી. હવે જોવું એ રહ્યું કે જીપીસીબીના અધિકારીઓ આવવાની જાગૃતતા નાગરિકોના જાણ કરવાથી જ સેમ્પલ એકરૂપ કરી કાર્યવાહી કરશે કે એમના આજુબાજુથી નીકળતા કલરયુક્ત પાણી કે પછી કેમિકલવાળું પાણી પર લગામ લગાવવામાં આવશે કે પછી આંખ આડા કાન કરશે તે પણ જોવું રહ્યું.